પારડી ફાધર અગ્નેલ CBSE સ્કૂલમાં ફેન્સી ડ્રેસ અને પોસ્ટર મેકિંગ કોમ્પિટિશન યોજાઈ. વિજેતા બાળકોને મેડલ, સર્ટિફિકેટ મહેમાનો, આચાર્યના હસ્તે આપી પ્રોત્સાહિત કરાયા. પારડી ફાધર અગ્નેલ CBSE English medium સ્કૂલમાં ફેન્સી ડ્રેસ અને પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. પારડી કોલેજ રોડ, નીલકંઠ સોસાયટી પાસે આવેલ ફાધર અગ્નેલ CBSE English medium સ્કૂલમાં ધોરણ 1થી 4ના બાળકો માટે ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં 400 જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ ધોરણ 5થી 9ના બાળકો માટે પોસ્ટર મેકિંગ સ્પર્ધા યોજાઈ, જેમાં 500 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પારડીના વરિષ્ઠ પત્રકાર અમૃત પટેલ તેમજ શાળાના આચાર્ય ફાધર એન્થની ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ બાળકો પોતાનામાં રહેલ કળાઓને બહાર લાવી શકે અને તેમના જીવન ઘડતરમાં મદદરૂપ થાય તે માટેનો હતો. શાળાના આચાર્ય ફાધર એન્થની અને શિક્ષક સ્ટાફ દ્વારા આખા વર્ષ દરમિયાન શાળાના બાળકો માટે ભણતરની સાથે સાથે વિવિધ સ્પર્ધા, વૃક્ષારોપણ, યોગા ડે, રમતોત્સવ, વાર્ષિકોત્સવ વગેરે વિવિધ પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ કરવામાં આવે છે. આજે યોજાયેલ ફેન્સી ડ્રેસ અને પોસ્ટર મેકિંગ સ્પર્ધામાં વિજેતા થયેલ બાળકોને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ તેમજ સર્ટિફિકેટ મહેમાનો, આચાર્ય, શિક્ષકોના હસ્તે આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
And the winner is Garima Tandel from 5th B, second runner-up. Who won this competition. She is the winner from 5th C. And Falguni Yadav is the winner from 6th A. Please give a big round of applause to them. He is the second runner-up from 9th.
Please give them a big round of applause. Please give them Trupti Makwan, second runner from 7B. You have to stand up, please, everyone. Sonawane, she is the second runner.
आज स्टैंडर्ड फर्स्ट टू फोर्थ के लिए फैंसी ड्रेस कंपटीशन स्कूल में रखा था। लगभग 400 बच्चों ने भाग ले लिया और फिफ्थ टू नाइन के लिए स्कूल में पोस्टर कंपटीशन रखा गया था और उसमें 500 बच्चों ने भाग ले लिया। और प्रोग्राम समाप्त होने के बाद हर बच्चे को हमने ब्रॉन्ज, सिल्वर, गोल्ड मेडल दे दिया और उसके साथ सर्टिफिकेट भी दे दिया। एक बहुत बच्चों को बहुत बड़ा मौका मिला उसका जो टैलेंट है ये बाहर लाने के लिए।
આજે ફાધર એગ્નેલ CBSE Pardi સ્કૂલમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અમારા પ્રિન્સિપલ ફાધર એન્થનીના દ્વારા, જેમાં ધોરણ 1થી 4એ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન હતું, જેમાં 400 છોકરાઓએ ભાગ લીધેલો અને 5થી 9એ પોસ્ટર મેકિંગ હતું, જેમાં 500 છોકરાઓએ ભાગ લીધેલો. છોકરાઓને ખૂબ મજા આવી આ બધી પ્રકૃતિ કરવામાં અને ઘણું એ લોકોએ આનંદ મેળવો. અમે ઘણા વિડીયો, ફોટોગ્રાફ બી ક્લાસમાં છોકરાઓ માટે લીધા છે અને ક્લાસના વોટ્સઅપ ગ્રુપમાં અમે સેન્ડ કરીએ છીએ, કેમ કે પેરેન્ટ્સો એ લોકોને જોઈને ખુશ થઈ શકે છે. બહુ બધી થાય છે. હવે આવશે યોગા ડે, પછી અમે ઓલરેડી એપ્રિલમાં કરેલું હતું પ્લાન્ટેશન, એન્વાયરમેન્ટ ડે કર્યું હતું ને આવી ઘણી બધી પ્રકૃતિઓ આખા વર્ષ દરમિયાન ચાલ્યા જ કરે છે. દર મહિનાનું પ્લાનિંગ હોય છે, એ પ્રમાણે સ્કૂલમાં ઘણી ઘણી પ્રકૃતિઓ થાય છે.
ફાધર એગ્નેલ સ્કૂલ, CBSE સ્કૂલમાં ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન અને પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનનો ઉત્સવ રાખવામાં આવ્યો હતો અને એમાં ઘણા બધા છોકરાઓએ ભાગ લીધો હતો. Fancy dress competition first to fourth standard and poster making competition fifth to ninth સ્ટેન્ડર્ડનું કરવામાં આવ્યું હતું અને એમાં ઘણા બધા છોકરાઓએ ભાગ લીધો અને એમને સન્માનિત ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલથી સન્માનિત કરવામાં આવ્યું હતું. 400-500 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. Principal father Father Agnel School, Principal Father Anthony.
આજે પારડી ફાધર અગ્નેલ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ CBSE ખાતે આજે એક કોમ્પિટિશન રાખવામાં આવી હતી. તેમાં 400 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેઓને, જે વિજેતા થયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે મેડલ અને સર્ટિફિકેટનું એનાયત કરવામાં આવ્યું હતું અને ખૂબ જ વર્ષ દરમિયાન પણ આવી અનેક પ્રવૃત્તિ કરવામાં આવે છે. પારડીથી અમૃત પટેલ, Sankalp News.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.